નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મહાકુંભ જ નહીં, અયોધ્યા કાશી જતા રસ્તાઓ પર ચક્કાજામ. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં સૌથી મોટી સંખ્યામાં લોકોની ભીડને પહોંચી વળવા માટે રેલવે અને સ્થાનિક વહીવટીતંત્રએ શ્રદ્ધાળુઓ માટે અનેક નવી વ્યવસ્થાઓ ઊભી કરી છે. મહાકુંભની આસપાસના ઘણા વિસ્તારોમાં જામ અને બીજી અનેક મુશ્કેલીઓ હોવા છતાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં પહોંચી રહ્યા છે. સરકારના મતે દરરોજ સરેરાશ 1.44 કરોડ લોકો મહાકુંભમાં સ્નાન કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભ, 14 ફેબ્રુઆરી સુધી શાળાઓ બંધ. કુંભ મેળા દરમિયાન ભારે ટ્રાફિક જામને કારણે યુપીના ઘણા જિલ્લાઓમાં શાળાઓ 14 ફેબ્રુઆરી સુધી બંધ રખાઈ છે. લોકોના સતત ઘસારાને કારણે પ્રયાગરાજ, મિર્ઝાપુર, બનારસ અને અયોધ્યામાં ધોરણ 12 સુધીની બધી શાળાઓ આજથી 14 ફેબ્રુઆરી સુધી બંધ છે. અયોધ્યા, કાશી અને વિંધ્યાચલ ત્રણેય સ્થળોએ રસ્તા અને ગલીઓ ભીડ અને વાહનોથી ભરેલી છે. પરિસ્થિતિ એવી છે કે બિહાર, એમપીથી યુપી જતા હાઈવે પર ભારે ટ્રાફિક જામ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદથી પ્રયાગરાજની વધુ 3 ફ્લાઇટ શરૂ. યુપીના પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં અત્યાર સુધીમાં કરોડો લોકોએ આસ્થાની ડૂબકી લગાવી છે. ફ્લાઇટના ટિકિટના ભાડા પણ વધી રહ્યા છે અને લોકોને ટિકિટ મળતી નથી. તેવામાં ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા અમદાવાદથી પ્રયાગરાજ જતા મુસાફરો માટે વધુ 3 ફ્લાઇટ શરૂ કરવામાં આવી રહી છે. આગામી 15 ફેબ્રુઆરીથી આ ફ્લાઇટ ઓપરેટ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બજેટ સત્રનો આજે આઠમો દિવસ. સંસદમાં બજેટ સત્રનો આજે આઠમો દિવસ છે. આજે લોકસભામાં નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ 2025-26ની ચર્ચા અંગેનો જવાબ આપશે. બીજી તરફ રાજ્યસભામાં આજે પણ બજેટ પર ચર્ચા ચાલુ રહેશે. જણાવી દઈએ કે હાલમાં સંસદના બજેટ સત્રનો પ્રથમ ભાગ ચાલી રહ્યો છે, જે 13 ફેબ્રુઆરીના રોજ પૂરો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભ, ત્રિવેણી સંગમનું અદ્ભુત દ્રશ્ય. આજે મહાકુંભનો 30મો દિવસ છે. અત્યાર સુધીમાં 44.74 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર સ્નાન કર્યું છે. આજે પણ સંગમમાં ડૂબકી લગાવવા માટે ભક્તોની ભીડ પહોંચી રહી છે. મહાકુંભ વિસ્તારમાં એક અદ્ભુત દ્રશ્ય જોવા મળી રહ્યું છે. સીએમ યોગીએ માઘી પૂર્ણિમાના સ્નાનની વ્યવસ્થા સંભાળવા એસટીએફના વડાને મોકલ્યા છે. ઉપરાંત 52 નવા આઈએએસ, આઈપીએસ અને પીએસસી અધિકારીઓને તત્કાલ પ્રયાગરાજ પહોંચીને ફરજ પર જોડાવા માટે કહેવાયું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભથી પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓને ભયાનક અકસ્માત, 7 લોકોના મોત. એમપીના જબલપુર નજીક સિહોરમાં એક મોટો અકસ્માત થયો છે. આ અકસ્માતમાં 7 લોકોના મોત થયા છે. આ બધા પ્રયાગરાજ મહાકુંભમાં સ્નાન કરીને પ્રવાસી વાહન દ્વારા પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન સામેથી આવી રહેલા એક ટ્રકે ભક્તોથી ભરેલા પ્રવાસી વાહનને ટક્કર મારી. આ સમયે બીજા વાહન સાથે પણ ટક્કર થઈ. મળતી માહિતી અનુસાર બધા મૃતકો આંધ્રપ્રદેશના રહેવાસી હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ યથાવત રહેશે. રાજ્યમાં ફેબ્રુઆરી મહિનાના જાણે શિયાળાએ વિદાય લીધી હોય તેમ ગુજરાતવાસીઓ ગરમીનો અનુભવ કરી રહ્યા છે. રાજ્યમાં મહત્તમ તાપમાનમાં સતત 4 દિવસથી વધારો થઈ રહ્યો છે, જ્યારે લઘુત્તમ તાપમાનમાં મધ્ય ગુજરાતના ભાગોમાં સતત બીજા દિવસે 1 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. આગામી 5 દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતાઓ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.